મોરબી શહેરના મુખ્ય માર્ગોની ખસ્તા હાલત અને શહેરીજનોની વિવિધ સમસ્યા અંગે જાગૃત યુવાનનો કટાક્ષ સાથેનો વિડીયો વાયરલ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, મોરબી શહેરના નાગરિકોને પડતી વિવિધ સમસ્યાઓ અને ચોમાસાના પ્રથમ વરસાદ બાદ શહેરમાં ઠેકઠેકાણે મુખ્ય માર્ગો પર પડેલા ગાબડા અંગે મોરબીના જાગૃત નાગરિક એવા અલ્પેશ ફેફર દ્વારા મહાનગરપાલિકા સમક્ષ નાગરિકોની સમસ્યા અંગે કટાક્ષ કરતો એક વિડીયો ઉતારવામાં આવ્યો હોય, જે હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થતાં મહાનગરપાલિકાની કામગીરી અંગે નાગરિકોના મનમાં અનેક પ્રશ્નો સર્જાયા છે.
ખાડો કરી અને પછી વયું જવાનું, પછી આવું કંઈક પતરું હોય એ મૂકી દેવાનું, બાકી રિપેર તો નહીં જ કરવાનું. પછી આમાં ગમે એ પડીને મરી જાય તોય શું અને જીવે તોય શું, એના બાપનું તો કાંઈ જવાનું છે નહીં. હવે આ મેન રોડ ઉપર વહીચો વહીચ બે સાંટા થયા ત્યાં તો આખા રસ્તાને ધાધર થઈ ગઈ. હવે અહીંયા તો અહીંયા તો જુઓ, આ કેવડું મોટું ગુમડું છે, જો છે ને, આ પતરેથી ઢાંકી દેવાનું, બેરીકેટ આવું ગોતી આવવાનું, મૂકી દેવાના બધી બાજુ એક એક, બાકી હમું નહીં કરવાનું. એ આમાં તો ખર્ચો થાય, પૈસા ક્યાંથી લાવવા હમું કરવાના? હા ભાઈ, આ એરિયા વાળાને કઈ તમે થોડુંક ભવાઈ મંડળનું આયોજન કરીને ખૈડો કરીને હમો કરાવી લ્યો, નકર આપણા ને આપણા છોકરા આમાં નંદવાઈ જાય છે. બાકી આ તંત્રથી નહીં થાય. હવે એની તો એની તેજુરી ખૂટી ગઈ છે રૂપિયા ખાઈ ખાઈને, શરમ જેવી ચીજ નથી. બોલો, હા જો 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 બંગડી વાળી ગાડી જોઈ, હમણાં પાંખી નીકળી જાય બારું, અડધા ઇંચનો અડધા ઇંચનો ફેર રહી ગયો. હા, હિંચકા આવે, કેવડી કેવડી કઈડું હે, અહીંથી પચાસ વખત નીકળવું હે તોય હમું તો નહીં જ કરવાનું. પછી છેલ્લે ઓલું ભૂંગળું લઈને નીકળી જવાનું. હાલો, શું કહેવાય, ફલાણા વેરો ભરી લાવ, ત્યાં આટલી તારીખ સુધીમાં ફલાણા વેરો ભરી જાઓ, ફલાણા વેરા ભરી જાઓ, વેરા ભર્યા રાખો અને ગાડીઓ તમારી રીતે હરવી હાંકવાની. આ ખાડા બાડામાં ગરીને મરી જાય તો આમાં કઈ કોઈની જવાબદારી નહીં.
જો હેને પેશાબ નહીં કરવાનો, કચરો નાખવાનો. જો હેને પેશાબ કરશો તો ફોટો આવશે, બાકી કચરો દિલથી નાખવાનો, મજા આવી જાય, બરોબર? એટલે ક્યાંય પેશાબ કરવો હોય ને તો વિચાર કરવો, નકર આ મોટું મોટું હોર્ડિંગ લઈને હાઈલાઇટ કરશે. પણ જો અહીંયા કચરો નાખવો હોય ને તો અહીંયા બિંદાસ નાખી જવાનો આવીને, તો તમારો કોઈ ફોટો બોટો પાડીને ક્યાંય હોર્ડિંગમાં નહીં રાખે. બાકી આ બધું સહન કરવાનું, મોઢામાંથી બોલો નહીં ને એટલે આ ખાડાના આ બધું સહન કરવાનું ને આ બધું કોઈ કાંઈ હમું કરવા નહીં આવે. જો કેવાય હિંચકા આવે ઓલી ગાડીને, હિંચકા ખાતા ખાતા જાઓ અને મોજ કરો. આમાં તો મોટા ખૈડાની જરૂર છે, લાગે છે તો એવું હારું, આમ હારું ભવાઈ મંડળ કરી કંઈક આયોજન જાહેર ટૂંકમાં પબ્લિક પ્લેસમાં. જો કેવડો ખાડો, હવે આમાં મોટરસાયકલનું વ્હીલ આવે, શું થાય પોઝિશન? કોક માણા અહીંથી નીકળ્યા હોય, લાટ ખાવા મળે અને શરમ જેવી ચીજ નહીં. રોડના ખાડા ભલે ને આમને હોય તો એ આપણે હમા તો નહીં જ કરવાના, પૈસા ખાઈને મોજ કરવાની. એટલે આવી આવી નોકરી કરાય ભાઈ, આવા કારખાના કરતા તો આવી નોકરીઓ સારી.